સાબરકાંઠા જિલ્લામાં કપાસના બિયારણના જીનો દ્વારા કેમિકલયુક્ત કચરો નાખવા વધુ એક મામલો સામે આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર ખેડબ્રહ્મા તાલુકાના સેમ્બલિયા આસપાસના વિસ્તારોમાં અને વરતોલ રોડ પર આવેલી કપાસની જીનો દ્વારા કપાસ ડિલીટિંગ કરીને કેમિકલયુક્ત કચરો જ્યાં ત્યાં ઠાલવવામાં આવે છે, જેને લઈને આજુબાજુના વિસ્તારના લોકો ભય સેવી રહ્યા છે. પોતાની જમીનો ખરાબ થાય તે બાબતને લઈને ભય સેવી રહ્યા છે, ત્યારે માનવના જીવન માટે ભયાનક પણ સાબિત થઈ શકે તેમ છે. ત્યારે આ લોકોનું કહેવું છે કે ગુજરાત રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ આ બાબતે કોઈ પણ કાર્યવાહી કરે અને પગલાં લે, દોષીઓને કડકમાં કડક સજા કરે અને કપાસ જીનવાળા માલિકો ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરીને જ્યાં ત્યાં કેમિકલયુક્ત કચરો ખુલ્લેઆમ ઠાલવી રહ્યા છે અને જમીનોને બંજર બનાવી રહ્યા છે.
ખેડબ્રહ્મા તાલુકાના જીનધારકો દ્વારા જાહેરમાં અને ખુલ્લી જગ્યા ઉપર કેમિકલયુક્ત એસિડવાળા પાણી અને એસિડયુક્ત અનધિકૃત પદાર્થો ફેંકતા હોવાની અમોને પ્રેસ મીડિયા દ્વારા જાણ મળેલી. તે જ લગત અમે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને આ બાબતે ઘટતી કાર્યવાહી કરવા જણાવેલ. પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા આ બાબતે અમારો વહીવટીતંત્રનો કોઈ સહકાર જોઈશે તો અમે આપવા તૈયાર છીએ અને લોકોને આરોગ્યને સુખાકારી થાય એ પ્રમાણે વહીવટીતંત્ર પર પ્રયત્નો કરી રહી છે.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DPNews Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.